ભારતીય જનતા પાર્ટીને સમગ્ર Gujarat ની અંદરમાં જ્યારે આજે વિજય થયો છે ત્યારે આ વિજયને ઉજવવા માટે મોડાસા નગર, મોડાસા તાલુકો અને અરવલ્લી જિલ્લાના સૌ કાર્યકર્તા અત્રે એકત્રિત થયા છે. અરવલ્લી જિલ્લાના બે તાલુકા પંચાયતની બામણી અને પીપોદરા સીટ, એ બંને સીટો પણ ભારતીય જનતા પાર્ટી વિજયી થઈ છે. સમગ્ર Gujaratની અંદર અડસઠ જેટલી નગરપાલિકાઓની ચૂંટણી હતી, એની અંદર બાસઠ જેટલી નગરપાલિકાઓમાં ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થયો છે. અને હમણાં જ દિલ્હી અને હિમાચલ પ્રદેશની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય જ્યારે થયો છે ત્યારે આ વિજયને ઉજવવા અમારા સૌ કાર્યકર્તાઓ આજે અહીંયા મોડાસા નગરમાં એકત્રિત થયા છે અને આ વિજય ફટાકડા ફોડી અને અમે સૌએ ઉજવ્યો છે. અને ભારતીય જનતા પાર્ટી એનું કામ સમગ્ર દેશની અંદર જ્યારે દેખાઈ રહ્યું છે ત્યારે Gujarat એમાં પાછળ ના રહ્યું અને સમગ્ર Gujaratમાં ભાજપનો ભાજપનો ભગવો લહેરાયો છે. એવું આ સૌ કાર્યકર્તાઓ જેને ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે એવા સૌ કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક ભારતીય જનતા પાર્ટી આભાર માને છે. અને આવનારા દિવસોમાં જ્યારે પણ ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ આવા વિજય સરઘસ હોય એમાં સૌ કાર્યકર્તા એકત્રિત થઈ અને સાથે મળીને વિજય ઉજવીએ એવી આ તબક્કે સૌ કાર્યકર્તાઓનો ફરીથી હૃદયપૂર્વક આભાર માની માનું છું.